ત્રણ એવા ફૂડ્સ કે જે ધીમે ધીમે તમારા હાડકાને નબળા બનાવે છે. પહેલું છે Cold drinks, જેમાં ફોસ્ફરિક એસિડ હોય છે, જે આપણા બ્લડ પીએચને એસિડિક બનાવી દે છે અને આ વધારે પડતા એસિડને બેલેન્સ કરવા માટે હાડકામાંથી કેલ્શિયમ ધીમે ધીમે નીકળતું જાય છે, જેના કારણે ધીમે ધીમે આપણા હાડકા નબળા પડતા જાય છે, જેની આપણને તો ખબર પણ નથી હોતી. બીજું છે કેફિનેટેડ ડ્રિંક્સ. અતિશય માત્રામાં ટી કે કોફી પીવાથી શરીરમાં કેલ્શિયમ એ યોગ્ય રીતે એબ્ઝોર્બ થતું નથી અને યુરિન દ્વારા પણ બહાર નીકળી જાય છે, જેના કારણે હાડકા ધીમે ધીમે નબળા પડતા જાય છે અને ફ્રેક્ચરના ચાન્સીસ પણ વધી જાય છે. ત્રીજું છે પ્રિઝર્વેટિવ પેકેજ ફૂડ, જેમાં હાઈ ફ્રુક્ટોઝ કોર્ન સિરપ નામની એક ટાઈપની શુગર રહેલી હોય છે. પેકેજ ફૂડ્સ જેવા કે બિસ્કિટ, સોડા અને ફ્રૂટ જ્યુસ, તેમાં રહેલા પ્રિઝર્વેટિવ્સ એ ઇન્ફ્લામેશન વધારવાનું કામ કરે છે અને બોડીમાં વિટામિન ડી અને કેલ્શિયમનું એબ્ઝોર્પ્શનને પણ ઘટાડે. માટે જ્યારે પણ તમે પેકેજ ફૂડ ખરીદવા જાઓ ત્યારે તેમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સને ચેક કરવાનું ખાસ ન ભૂલતા. કોમેન્ટ કરો બોન્સ અને હું તમને એવા 5 સુપર ફૂડ્સ કહીશ જે તમારા હાડકાને મજબૂત બનાવે. અને આવી જ યુઝફુલ ઇન્ફોર્મેશન માટે ઓમ સાઈ ફિઝિયો ક્લિનિકના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.